બનાસકાંઠાના ધારાસભ્યના કોલમમાં ભાવનગરના પ્રશ્નો એનો અર્થ એ થયો કે આ પ્રશ્ન ધારાસભ્ય નથી પૂછો પાર્ટી ઓફિસથી બધું લખીને સહીઓ લઈ લીધેલી છે તો ભાજપના ધારાસભ્યોને આવી રીતે દબાવવામાં આવે છે એને બોલવા દેવામાં નથી આવતા તો હું તો વિનંતી કરું છું થોડુંક થોડુંક એને બોલવા દો ધારાસભ્ય છે થોડાક થોડાક એને છૂટ આપો પ્રશ્ન પૂછવાની ભલે પૂછે છૂટાયા પછી મારા માટે આ પહેલું સત્ર છે અને પહેલાં સત્રનો પહેલો દિવસ હતો એટલે સૌથી પહેલાં તો હું વિસાવદર વહેસાણ અને જૂનાગઢ ગ્રામ્યના સૌ મતદારોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ઋણ વ્યક્ત કરું છું કારણ કે એ મતદારોએ મને આ ગૌરવશાળી સદન સુધી મોકલ્યો અહીંયા બેસવાને માટેનો મને અધિકાર વિસાવદરના મતદારોએ અપાવ્યો છે વિસાવદરના લોકોના કારણે હું અહીંયા આવી શક્યો બેસી શક્યો વિધાનસભાની કાર્યવાહીમાં ભાગ લઈ શક્યો આજે પહેલો દિવસ ખૂબ સારો રહ્યો મારી ધારણા હતી એના કરતાં પણ વધુ સારી રીતે હું એમાં ભાગ લઈ શક્યો કેમ કે મેં જીવનમાં ક્યારેય હું આવી કાર્યવાહીમાં બેઠો નહોતો તો થોડીક મને નર્વસનેસ હતી થોડીક ચિંતાઓ હતી થોડુંક મને અંદરથી કન્ફ્યુઝન હતી કેવું હશે કેવું નહીં હોય શું કરવું કેમ કરવું બોલવું ના બોલવું અનેક પ્રકારની મનમાં ગુંચવણ હતી પણ આજે પહેલાં દિવસનું સત્ર પૂરું થયું અને પૂરા આત્મવિશ્વાસ સાથે ઉત્સાહ સાથે હું આજે તમને કહી શકું છું કે મને ખૂબ મજા આવી આજના આ સત્ર દરમિયાન એક પૂરક પ્રશ્ન પૂછવાની મને તક મળી એક પ્રશ્ન હતો અન્ય સભ્યનો જે પ્રશ્ન એવો હતો કે ગુજરાતમાં સરકારે કુલ કેટલી ટાઉન પ્લાનિંગ સ્કીમોને મંજૂર કરી અને તે પૈકી કેટલી કઈ જગ્યાએ કઈ મંજૂર કરી એમાં મેં હાથ ઊંચો કરતા મને પૂરક પ્રશ્ન પૂછવાની છૂટ મળી તો મેં એવો પૂરક પ્રશ્ન પૂછ્યો કે સરકારે એકસો ને છોતેર ટીપી સ્કીમ મંજૂર તો કરી છે પણ કાયદાની સમયમર્યાદા બે વરસની છે બે વરસ કરતાં વધુ મોડું થયું હોય એવી કેટલી ટીપી સ્કીમો મંજૂર કરી છે સમયમર્યાદા બાર અને સમયમર્યાદા પૂરી થઈ ગઈ હોવા છતાંય મોડી મોડી ટીપી મંજૂર થઈ હોય તો એના કારણો શું છે જેનો માનની મંત્રી ઋષિકેશભાઈએ મને જવાબ આપ્યો હતો અને પછી એ પ્રશ્નનો પૂરક પ્રશ્ન પૂછવાની તક નથી મળી આ સિવાય એક પ્રશ્ન હતો અન્ય સભ્યનો તેરા તુજકો અર્પણ નામના કાર્યક્રમ બાબતે કે સુરત અને તાપીમાં કેટલા રૂપિયાની રકમ પરત આપવામાં આવી આ પ્રશ્નમાં મેં હાથ ઊંચો કર્યો હતો પૂરક પ્રશ્ન પૂછવા માટે પણ મને અધ્યક્ષશ્રી દ્વારા તક આપવામાં આવી નથી એટલે હું નહોતો પૂછી શક્યો આ સિવાય માન્ય મુખ્યમંત્રીશ્રીએ શોક દર્શક પ્રસ્તાવોને સદન સમક્ષ રાખ્યા હતા જેમાં સ્વર્ગસ્થ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ અન્ય મંત્રીશ્રીઓ નાયબ મંત્રીશ્રીઓ સભ્યશ્રીઓના નિધન પ્રસંગે ગૃહ દ્વારા શોક આપવામાં આવ્યો પ્રસ્તાવ રજૂ કર્યો હતો આ પ્રસ્તાવ ઉપર મને શોક વ્યક્ત કરવા માટેની તક મળી હતી ત્યારે મેં ઊભા થઈને સ્વર્ગસ્થ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબ અમારા જૂનાગઢના જ અને ગુજરાત સરકારના પૂર્વ આરોગ્ય મંત્રી સ્વર્ગસ્થ હેમાબેન આચાર્ય અને અન્ય દિવંગત સભ્યોને મેં શ્રદ્ધાંજલિ આપી હતી અને ત્યારબાદ મારા એક પ્રશ્નનો સરકારે ખોટો જવાબ આપ્યો છે મને મેં આજના દિવસ માટે મુખ્યમંત્રીશ્રીને લીઝ બાબતે માઇનિંગની લીઝ બાબતે એક પ્રશ્ન પૂછ્યો હતો એનો મને સરકારમાંથી જે જવાબ મળ્યો એ જવાબ ખોટો છે એ ખોટા જવાબ આપવા બાબતે કેમકે ગૃહનો નિયમ છે કે ગૃહમાં કોઈ પણ પ્રકારની ખોટી માહિતી આપી શકાય નહીં તો મેં એ બાબતે મારો અવાજ ઉઠાવવાની કોશિશ કરી પરંતુ અધ્યક્ષ તરફથી મને કોઈ એ બાબતે તક મળી નથી કેમકે સ્વાભાવિક છે જાજા જ્યાં મિત્રો હોય છે તો કુલ મળીને આજના દિવસમાં હું બે વખત પાર્ટિસિપેટ થઈ શક્યો બાકીની કાર્યવાહી મેં બહુ ધ્યાનથી સાંભળી સભ્યો શું બોલે છે અધ્યક્ષશ્રી કેવી રીતે મોનિટર કરે છે આખા સભાખંડને અન્ય સરકારી મિત્રો શું કરે છે એ બધું મેં ઓબ્ઝર્વ કર્યું મને ખૂબ ગમ્યું મજા આવી આવડ્યું અને હવે વધુ સારી રીતે કાલના દિવસમાં હું ભાગ લઈ શકીશ એવો મને આજે આત્મવિશ્વાસ છે આજે આમ તો મને ઘણા સમયથી ખબર છે પણ તમે જો આજનું પ્રશ્નોનું લિસ્ટ જોશો તારીખ આઠનું નું તો પ્રશ્ન નંબર સાત અને પ્રશ્ન નંબર બાર આ બંને એક સરખા પ્રશ્નો છે ગુજરાતમાં સત્તા પક્ષના ધારાસભ્યો એક જ સરખા પ્રકારના દસ દસ વીસ વીસ પ્રશ્નો પૂછી નાખે છે પ્રશ્ન પૂછવાનો નિયમ એવો છે કે સત્ર ચાલુ હોય એ દરમિયાન એક દિવસ માટે એક ધારાસભ્ય ત્રણ પ્રશ્નો પૂછી શકે એટલે ધારો કે કુલ દોઢસો જેટલા ધારાસભ્યો આઠ તારીખમાં પ્રશ્ન પૂછે ત્રણ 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 લેખે તો ચારસો ને પચાસ પ્રશ્નો એક દિવસ માટે પૂછેલા ગણાય પણ ચારસો પચાસ પ્રશ્નોનું ચર્ચા સદનમાં કોઈ શક્ય નથી એ પોસિબલ વાત નથી એટલે એનો ડ્રો કરવામાં આવે ચારસો પચાસ પ્રશ્નોનો ડ્રો થાય એ ડ્રોમાં જે પ્રશ્ન એકથી દસ ક્રમ ઉપર આવે એની સદનમાં મંત્રી અને સભ્ય વચ્ચે આમને સામને ચર્ચા થાય ડ્રોની અંદર સાડા ચારસો પ્રશ્નોનો જથ્થો ઉભો થઈ જાય એ માટે થઈ સત્તાપક્ષ દ્વારા ખોટા બિનજરૂરી ક્ષુલ્લક નજીવા મામૂલી એકના એક પ્રશ્નો દસ દસ વખત નાખવામાં આવે જેથી કરીને સત્તા પક્ષના પ્રશ્નોની સંખ્યા વધી જાય સાડા ચારસોમાંથી ચારસો પ્રશ્નો બની જાય દાખલા તરીકે ઉદાહરણ તરીકે સત્તા પક્ષના પચાસ પ્રશ્નો રહી જાય વિપક્ષના તો ચારસો અને પચાસ પ્રશ્નો ભેગા કરીને એમાંથી ડ્રો કરવામાં આવે તો સ્વાભાવિક છે સત્તા પક્ષના પ્રશ્નો ઉપર આવી જાય વધારે આવી જાય હાવ ક્ષુલ્લક પ્રકારના જેમ કે આજે મારો એક પ્રશ્ન એવા કારણોસર રદ કરવામાં આવ્યો કે રૂલ ઓફ રિપીટેશનનો હવાલો આપ્યો કે ગોપાલ ઇટાલિયાએ જે પ્રશ્ન વિધાનસભામાં પૂછ્યો છે એવો પ્રશ્ન કોઈ અન્ય સભ્યએ વિધાનસભામાં પૂછ્યો છે માટે ગોપાલ ઇટાલિયાનો સભ્ય સિલેક્ટ કરવામાં નહીં આવે પણ આજે નાજે જ ભાજપના બે ધારાસભ્યોના પ્રશ્ન એક સરખા અલ્પ વિરામનો ફરક નહીં પૂર્ણ વિરામનો માર્કનો કોઈ ફરક નહીં બે ધારાસભ્યો એક સરખા પ્રશ્ન પૂછે તો બંને પ્રશ્નો વિધાનસભાના ફ્લોર ઉપર આવી શકે છે મારો તો પ્રશ્ન એડમિટ ન થયો તો હવે આ ખેલ જનતા જાણે જનતા જુએ કે પ્રશ્ન પૂછવાની સત્તાનો ભયંકર દુરુપયોગ થઈ રહ્યો છે પ્રશ્ન પૂછવાની ઓથોરિટીને ખોટી રીતે હોય છે કોઈ બોલવા દેતું નહીં એમને તો ખાલી સહીઓ કરી દેવાની છે પ્રશ્નના કાગળ ઉપર એટલી હદે દબાયેલા કોઈ ધારાસભ્ય પોતાની મરજીથી પ્રશ્ન પૂછી શકતો નથી શું કામ આજના જ પહેલામાં જોશો તો ભુજના ધારાસભ્યના કોલમમાં બનાસકાંઠાના પ્રશ્નો છે બનાસકાંઠાના ધારાસભ્યના કોલમમાં ભાવનગરના પ્રશ્નો છે એનો અર્થ એ થયો કે આ પ્રશ્ન ધારાસભ્ય નથી પૂછો પાર્ટી ઓફિસથી બધું લખીને સહીઓ લઈ લીધેલી છે તો ભાજપના ધારાસભ્યોને આવી રીતે દબાવવામાં આવે છે એને બોલવા દેવામાં નથી આવતા તો હું તો વિનંતી કરું છું થોડુંક એને બોલવા છે છે છૂટ આપો પ્રશ્ન પૂછવાની ભલે પૂછે આજના પ્રશ્નોની યાદી તો બધા મીડિયા મિત્રોને મળી એમાં હશે જ મેં પ્રશ્ન નંબર એ બોલી ગયો સાત અને લગભગ બાર જ છે મારી ભૂલનો નો થાક્યો સાત અને બાર નંબરનો પ્રશ્ન એક સરખો છે ગોપાલ ઇટાલિયાનો પ્રશ્ન કોઈ અન્ય સભ્યએ પૂછ્યો મન્નત ખબર કોણે પૂછ્યો પણ મારો રિજેક્ટ થઈ ગયો એવું લખાઈને આવ્યું કે રૂલ ઓફ રિપીટેશન એટલે કે આનું પુનરાવર્તન થઈ રહ્યું છે એટલે ગોપાલનો રિજેક્ટ તો ભાજપના બે સભ્યોનો એક સરખો પ્રશ્ન સિલેક્ટ કેવી રીતે થઈ ગયો તો આ આનો અર્થ એવો નીકળ્યો કે ભાજપના ધારાસભ્યોનો અવાજ દબાવવામાં આવે છે અમારા પૂછેલા પ્રશ્નો રિજેક્ટ થઈ જાય છે અને એને પૂછવાના નહીં એના વતી કોઈ પણ એક્સવાય જે લખીને કાગળિયામાં સહીઓ કરીને આપી જાય તો બંને પાર્ટીના ધારાસભ્યોના પ્રશ્નોને દબાવવામાં આવે છે આવો આનો અર્થ નીકળે થેન્ક યુ